મહુવાના કતપર ગામે યુવક ઉપર છરી અને ધોકા વડે હુમલો કરાતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. મહુવાના કતપર ગામે રહેતા વિશાલભાઈ ધીરુભાઈ ભુવા તેમના બહેનના ઘરે મળવા માટે ગયા હતા, ત્યારે સચિનભાઈ મગનભાઈ બારૈયા અને અક્ષયભાઈ મગનભાઈ બારૈયાએ છરી અને ધોકા વડે વિશાલભાઈ ભુવા ઉપર હુમલો કરાતા વિશાલભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
શું બનાવ બન્યો હતો ભાઈ?
ગામ છે મારું કતપર, મારું નામ છે ભુવા વિશાલ ધીરુભાઈ અને હું હનુમાન શેરીમાં મારી બેનના ઘરેથી આવતો હતો હું, તો એ લોકો છે ને સચિનભાઈ મગનભાઈ બારિયા અને અક્ષયભાઈ મગનભાઈ બારિયા બે ધોકા અને છરી લઈને ઊભા હતા અને ડાયરેક્ટ સલુ ગાડીએ મને ધોકા મારવા મને છરી મારી દીધા, છરી મારી દીધા અને પગમાં ધોકા મારી દીધા અને પછી બધા મને રખાવીને હોસ્પિટલ લઈને આવ્યા છે.
આમાં કઈ જૂની અદાવત છે તમારે કઈ?
નહીં, કાંઈ જૂની અદાવત કાંઈ નથી.
પેલાની
નહીં, પહેલાં કાંઈ નહીં, આમને ડાયરેક્ટ મને મારવા મળ્યા.
બરોબર.